રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. લગભગ સાડા નવ પૂણા દસ જેવું થયું છે અને કાલના વિડીયોમાં તમને જોયું જ હશે, આપણે થોડીક અહીં જુવાર પાડી છે, ભેરી કરવાની. હાલ જો દેવીભાઈ મંડાણા થોડીક વારની કરી, પછી મેં હવે હીરાવી આવી, ભૂખ લાગી ગઈ. હવે જરાક મંડાઈ રહી બધા થઈને જરાક ધોઈ લઈએ પણ ખીરી જાય, વાંધો નથી આવતો. એ આ બાજુ રાજભાઈ કરી દીધું સીણા વાઢવાનું ચાલુ. શું થાય, ખીરી જાય ને. અને આપણે
જાય ને ભીડ ખેરવા બેસી જાય.
ગયા વર્ષે અહીંયા જો બોર કર્યો હતો જર્મન ટેકનોલોજીથી જોઈને, જે જૂના આપણે સબસ્ક્રાઈબર હશે ને એને ખબર જ હશે, એના વીડિયો આપણી જૂની ચેનલમાં પડ્યા છે, રમેશ આહિર શોર્ટ્સ કરીને છે ચેનલનું નામ. તો હાલો હું એ વીડિયો હું તમને છે ને નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક નાખી દઈશ, જોઈ લેજો. બોર રહ્યો તો આપણે જર્મન ટેકનોલોજીથી અને પછી બોરવેલથી ગાયરો તો એનો વીડિયો છે. એટલે હવે અહીંયા છે ને વાય દીધી છે ઉધડી, લગભગ બે મહિના થઈ ગયા નહીં ઉધડી દીધી, પણ ક્યાં કરવી ખબર નથી.
અત્યારે કરી નાખી બીજું હું.
એ વાય દીધી હતી બે મહિના થયા કે અમારે ઉનાળામાં ગારી છે, પણ ક્યાં ગારવી નક્કી નથી. એટલા જ વળી પાછા જર્મન ટેકનોલોજીવાળા ભાઈને બાજુના ગામમાં જોવા આવ્યા ને કોન્ટેક્ટ કર્યો, મેં જરાક ચક્કરમાં આવી જાવ ને, આમાં શું છે કે પછી વાયુ તો ઘડીકમાં થાય નહીં, બોર તો આપણે વળી કરી નાખીએ એક બે વર્ષમાં બે ત્રણ, વાયુ ઘણી ઘણી ના થાય, જરાક જોઈન કરીને તો વાંધો ના આવે. એટલે ભરતસિંહ જાડેજાના આગળ કોન્ટેક્ટ કર્યો તો બાજુના ગામમાં પાનેલી ગામમાં જોઈ છે, જોવાઈ જાય ને તો ખાલી રઘુ આપણે ક્યાં ક્યાં ચોકડિયું પડે ને જરાક મશીન ફેરવી પાકું કરી લેવું કે વાયુ કરવી તો કરવી ક્યાં, કારણ કે આ બોર બોર વચમાં કરતા નથી વાયુ, કારણ કે એના ટોટા લાગે નહીં, કે ગમે અમે સાઈડમાં કરી દઈએ. હવે સાઈડમાં અમારે ક્યાં કરવી એ કંઈ હુચકો નથી પડતો. અટાણે મોટર આ લઈ હું પાણી તો છે જ નહીં કે હવે હાર મોટર આ લઈ હું તો ટૂંકમાં ઉલારા સૈડા રાખે, તો વાયુ હોય ને તો એમાં આગો ત્યાં રાખે અઠવાડિયાનો, પછી વળી કાઢવા થાય. તો જોડાઈ રહેજો વિડીયોમાં, આવે પછી બતાવું કિંમત કેમ જોઈ ક્યાં વાયુ કરવાનું થાય ફાઇનલ.
હાલો, સા આવી ગયો છે. અમે એટલી ભેરી કરી લીધી ને મોતિયા
વાઘ ધૂમ, આ વાઘ ધૂમ પડી ગયા.
ધૂમ વાત પડી ગયા એવું આમ દાંતણા વાત.
ચાર વાહ વાટે ચાર વાહ.
નરસિંહભાઈ વાટે, કશ્યપ વાટે.
અહીંથી પછી એને વરામણ કરી નાખી, કારણ કે ઓલા જોવા આવીએ ને તો આ બધી તો ભેગી થાય નહીં. આ ટૂંકું ટૂંકું કરી લઈ.
જોવાની બહુ ઉતામળ.
હા, ઉતામાં એટલે હવે થોડાક દી આપણે વાવે ગાળવાનું ચાલુ થઈ જાય.
તાતા એ કેટલાય રાઉન્ડ લઈ લેતા હોય.
પછી ઓલા સરખી વાર એમ કે ક્યાં ગાળ્યું છે શું કે હું.
યારમાં મુરત ક્યાં ખરું?
હા, એટલે જરાક જોવા જઈએ ને તો બધું થઈ જાય ટાણા હાર. અને અમારા કોઠા હુજને અનુભવ પ્રમાણે વાય આની કોરે જ થાય ને.
ચા પી, ચા પી લે ને પછી મગજ મારશે.
વાય હે ને બોર બોરથી આની કોરા થાય.
હા, એમની તો તને ખબર પડે તો ઓલા શું બરકો.
એ તો આપણો ઓલો મનની મનમાં ના રહી જાય અને પછી ટૂંકમાં વાહેથી અફસોસ ના થાય કે જોઈ રહ્યું નહીં ને હવે આમ ને તેમને ઘણા સવાલ ના થાય.
પછી આખું ખણસવાન ના થાય.
બાકી વાય આની કોરા જ થાય અમારા કોઠા હુજને અનુભવ પ્રમાણે. પછી જોઈ જાય ને તો એક મનને શંકા દૂર થઈ જાય.
કેને એમ ના કહેવાય કે અમારા
હે, એને તો કાં કહે, એ થોડું માને આપણું, એ તો એનું કહે. બાકી જોવાવાળા તો મલક છે બધા, હવ હવ મૂકી કહે તમે અહીં નહીં વાં કરો.
તો હું એ નહીં આમ કરો આને કરો.
એ જ વાત છે, બધાનો મત અલગ અલગ હોય એટલે પાછા આપણે હે ને એને જ બરક હોય જર્મન વાળાને, જેથી કરીને નોખા
ટાઢળી ગયા લે.
ચા પી લે, ચા પી લે.
નોખા નોખું નોખું કેણ ના થાય બધાને.
ચા પીધા વગર ના હોય.
ઉજી ગયેલ જ છે એ. મિત્રો, સાડા અગિયાર થઈ ગયા હતા, બહુ અઘરું લાગે ગણતરી ફેરી કરવાની, કારણ કે દૂર ફેરવી પડે અને વાટવી હેલી પડે તો તો વળી પાછા આ જો કળસા વીણવા પડે. એટલે જો અહીંયા બપોર પહેલાં નહીં પણ હમણાં થોડીક વાર પહેલાં હે ને ચા પાણી પી બોર પાસે ચોખ્ખું કરી નાખ્યું હે. અને આપણે ઓલા જર્મન ટેકનોલોજી ભાઈ આવી ગયા છે રસ્તામાં હે. તો પહેલી વાત તો હું કહી દઉં, કોઈ જાતનું પ્રમોશન નથી આ. મેં બોર જોવરાવ્યો હતો ને બોર કર્યો, હવે વાવી જોવરાવીને વાવે કરવાની છે. એટલે હું જે વિડીયો બનાવું એ પ્રમોશનનો નથી, ખાલી હું જે કામ કરાવું ને એટલા માટે જ વિડીયો બનાવું હું. એટલે કોઈ મિત્રને એમ ના થાય કે આની પાણી જોવાનું પ્રમોશન કર્યું મશીનનું. જોડાય રહેજો, હું જરાક એને મકાન બતાવી દઉં પછી કરી ચાલુ. આ એરિયા તે હાથમાં આવી ગયા આપણે ભરતભાઈ જાડેજા, અને કરે છે જો ચોકડીયું ગોતે.
આપું? હા, આપી.
જો એક ચોકડી ન્યા પડી તો હર હર પકડે. હાલો આપણે પછી મજા હજી ખબર ના હોય.
એટલે કઈ ખરેખર મોટો નથી
ના, આ જ હતું.
એ ઓલો પથ્થર લીધો.
હમ
આપણે છે ને આ એક હર આમ પડે, તમારો બોર છે ને હર ઉપર જ છે, બરાબર?
હમ હમ અને કહો આપણે આમ જાય ઓલી વાવ માથે, થાંભલા માથે આમ.
આપણે ચોકડી અહીંયા અહીંયા ના, અહીંયા ચોકડી નથી પડી, આ બરાબર જ છે.
ઓલી વખતે આમ પડી ગયો,
હા છે, હા ચોકડી આપણે એક ઓની કોર આગળ પડી હતી અને એકાદી આમ ક્યાંક પડતી હતી એવું હતું.
આમ જ હતું. હા, અહીંયા તો બે પાણા એક ઉમણી.
હા, પછી તમે શું કીધું, તમે કે અહીંયા આપણે નજીક રાખવું, એટલે આપણે અહીંયા રિપોર્ટ કાઢ્યો હતો.
હમ ના, તમે એમ કહેતા હતા બધું આ ચોકડી હર હશે, અહીંયા કરો
ચોકડી નથી, આ હર જ છે, ચોકડી આમાં છે જ નહીં.
નહીં.
ના, આપણે ચોકડી ઉપર રિપોર્ટ નહોતો કાઢ્યો ને, સિંગલ હર ઉપર જ કાઢ્યો હતો.
છોકરે કઈ જરૂર નથી, ખાવ કોઈ બતાવતો હોય બરાબર.
ચોકડી નથી અહીંયા, સિંગલ હર જ. તમારો ઓલો આગલો વિડીયો હશે એમાં હશે જ રેકોર્ડિંગ. અરે બેવડું વાળીને ખોડી નાખે એવું કઈ નથી.
હાલો, આપણે હે ને જૂનો વિડીયો જોયો, માન મેળવી લીધું
હાલ રેડી, પાકી ગયો, પાકી ગયો.
થયું ને, કારણ કે વિડીયોમાં આપણે એ વિડીયોમાં જો આ બે થાંભલા દેખાય છે, બહુ સેટા આપણે ગયા નતા. તું મેં કીધું આમાં ક્યાં કહી દી બધું.
અહીંયા ખોડી દે. હવે તમે હે ને
હમ
તમે હે ને આ હવે આ બે હરની વચ્ચે કૂવો કરી શકો અહીંયા.
હમ
હવે આ બે હર તમારે આવી જાય.
તો પછી
આમ નથી ને કંઈ હર.
ના હવે નથી એ બાજુ ચોકડી જ પડતી હતી, બે હર ભેરી થતી હતી.
હા, એટલે શું ચોકડી પડતી હતી અહીંયા, તમે કહેતા હતા અહીંયા બધેથી સારી ચોકડી પડે છે.
હા, તમે આમ આમ એવા ઓલા હારે ભેગા નતા.
એ આમ ત્યાં આપણે પછી જોવામાં આવું.
હા, ન્યા ન્યા નતા, અહીંથી આમ ન્યા ગયા.
હા હા એટલે આ છે ને આમ આમ પડી બરાબર, આ છે આમ પડી, બરાબર, અહીંયા ભેરી થાય છે બરાબર.
થઈ ને અહીં ચોકડી દાર તો રેડી જ છે ને, તો એ ચોકડી ઉપર જ.
એટલે હવ હવ તમને ખબર એ પાકું જ હોય, આપણે ટેપથી માપીને કર્યું હોય ને.
હમ
હવે પાંચ ફૂટ રાખી જગ્યા, પછી આ આ બાજુ.
હજી વાંધો નહીં, જોઈ લ્યો, એક પર પાકું થઈ જાય કન્ફર્મ.
રડી જ છે દાળ. કેટલી કલાક હાલે મોટર આ?
એ ઉલાર આટાણે નીકળે સિઝનમાં હાલે.
આમ કેટલી કેટલી કલાક હાલે આમ?
એ ઓલું હતું એ જ છે. અને હોતમાં સામે બોર છે, એ જ પાણી આમાં આવી ગયું.
હા એ હા હા પણ એ આમ ટૂંકમાં ગમે એ રીતે આવી ગયો, પણ એ બાજુનું હર નથી એમ, એ તરી લીક થઈ ગઈ હોય એટલે આવી ગયો.
હમ તારી થોડીક આ ઊંડી હશે.
હા, ઓલું પાણી હતું એ જ.
હાલો ભરતભાઈ હે ને આપણે હર છીંધી ગયા હે. પાણીની તો એ એમ જ કે પાણીની ખબર ના પડે મશીનમાં, પણ જમીનમાં જે હર જતા હોય ને પાણીનો રસ્તો પોલાણ એ ખબર પડે. એટલે કોઈને જોવરાવવું હોય તો આપણે ડિસ્પ્લેમાં એનો નંબર આપી દીધેલો જ છે, કોન્ટેક કરી લેજો. આપણે અહીંયા જો હર દેખાડ્યા બોર પાસે ને બીજું એક નિશાની કીધું કે તમે હજી એક ટ્રાય બોરની કરો. હવે બોરની ટ્રાય બહુ વિચાર નથી આપણે બોર કરવાનો. બોર બહુ લગભગ સાત કે આઠ બોર આપણે કરી લીધા છે. હવે આપણે વાવે જ કરવાની છે. જો આ બે હર છે, એક અહીંયા અને એક અહીંયા. અહીંયા ચોકડી પડે આપણે બોર કર્યો હતો. હવે આપણો અંદાજ ખોટો પડ્યો, મને એમ હતું કે આથમણી વરા વાવ થાય, પણ વાવ થાય અહીંયા, એટલે માટે જ જરાક જોવ રહ્યું, કારણ કે પછી આપણે વાવ કરી નાખી ના આવે જો આ હર તો નકામું થાય. તમે આ બે હરમાં ખોડી દો, હું આ એક નિશાન કર્યું ગુંદરીમાં ત્યાં ખોડી દઉં. ત્યાં બોર તો નથી કરવો, પણ તો ખોડી દઈ એવું શું આજુબાજુમાં ગાડી આવે ને મજા આવી જાય તો નાખી દેવાય બોર. જો અહીંયા એક પોઈન્ટ દીધો, અહીંયા એક બોર કરાવી નાખો સો ફૂટ, પછી તમે કે વાવ કરજો. આપણે વાવે જ કરવી, બોર નથી કરવો હવે. અને બીજા આવા નિશાન બે નહીં કરા હતા આપણે ગયા વર્ષે જેવું રહ્યું ને ત્યાં, પણ એમાં એવું છે કે પાણા ડાયટા અંદર પણ વધારે ઊંચા દાટી દીધા, કારણ કે હાથીમાં નડે નહીં ને એ પછી દેડાય જ નહીં. અટાણે ઊભી આપણે જુવાર ને ઘૂમરો મારલત ને મશીનથી તો એ પાણા ગોતી દેત. હવે એમનું આપણે આગળ જવું નથી, ખોટે ખોટા ઘૂમરા મારવા નથી, આપણે એટલામાં જ રમવાનું છે હવે.
એટલે અહીંયા આપણે હરિયો કરી દીધો, એ નિશાન જરાક ઉપર રાખ્યું, પાછું કોક દી વિચાર થાય, ઈચ્છા થાય બોર કરાવવાની તો ત્યાં સો ફૂટ ખાલી કે તમે કરાવજો, વધારે ના જાજો. બાકી વાવ થઈ કે તમારે અહીં કરવી તો થઈ છે, વાંધો નથી. હાલો મિત્રો, રોજાના ચા પાણી પી લીધા, ત્રણ હવા ત્રણ જેવું થયું છે ને ફાઇનલી આપણે વાયુના બે પોઈન્ટ નક્કી કરી લીધા છે. ટૂંકમાં આ બે હર જો અહીંયા ભેરા થાય બોરમાં, એક આ ને આ અહીંયા બે ભેરા થાય ને પાછા અહીંથી બે અલગ થાય. એટલે આ આપણે આની કોઈ વાવ કરવી હોય ને તો વાવ જ સેન્ટર આવી જો ઓલો કિલો ખોલ્યો છે, ન્યાયનું સેન્ટર પોઈન્ટ આવી ગયો વાવનું. જ્યાં ન્યા વાવ કરીને સેન્ટર પોઈન્ટ તો બે હર એ વાવમાં લાગી જાય. અને આની કોર જો કરવી હોય તો ઓલો કિલો ખોલ્યો ને ન્યા વાવનું સેન્ટર પોઈન્ટ આવે તો આ બે હર એ વાવમાં લાગી જાય. એટલે નવ્વાણું ટકા વાવ તો આપણે હાથમણી જ થાય, કારણ કે મારા બાપ દીકરાને બેયનું મન પહેલેથી જ હાથમણી વાવ કરવાનું હતું. હર બે એક જ છે, અહીં ભેરા થાય અહીંથી પાછા અલગ થાય. એટલે આની કોઈ કરી તો એ હર લાગીએ ને આની કોઈ કરી તો આજ હર વાયુમાં લાગીએ ટૂંકમાં. એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આપણે વાવ આ બાજુ હાથમણી વાવ જ કરવી. તો તે છતાં હજી ફેરફાર આમાં થઈ શકે, કંઈ નક્કી ન મળે. ને વાવ હમણાં આપણે ઉધડી તો દઈ દીધી છે, પછી જે વાવ બીજી હાલે ની પૂરી થઈ જાય ને પછી આપણો વારો આવી જાય. એટલે લગભગ પંદર વીસ દીમાં આપણો વારો આવી જાય વાવ ઉગાડવાનો. આ સુધીમાં તો આપણે લગભગ નક્કી થઈ જ ગયું કે આની પર વાવ ગાળવી. પછી દિવસ કંઈ ફેરફાર થાય તો હું તમને જણાવીશ, બરાબર? એવું બધું હે વાવનું કામકાજ. હાલો, સવા છ થયા હોય, ફાઇનલી આપણે જુવારના વાર કમ્પ્લીટ કરી નાખ્યા હે. સવારે જરાક ઓલા નિશાળમાં હે ખોટી થયા બપોરે, બપોર પછી જરાક મહેમાન આવી ગયા તો નકર વહેલી થઈ જાત. અને આમાં શું વાર લાગે ધૂળ ખેરવામાં, તો પાછી કણસ આપણે કળસા વીણવાની કંઈ ઝંઝટ ના રહીએ ટૂંકમાં, જરાક મહેનત પડે વધારે, એક જ ફેરામાં કમ્પ્લીટ થતું આવે. અને હવે તો આગળ પાડવી નથી, પાડવી વાઢવી હેલી પડે, પણ વાઢવામાં પાછા કળસા વીણવા હવે નથી પાડવી ને, એટલી નીણ તો ઘણી થઈ પડી બે ભેહોને. હવે છે ને બે કે ત્રણ બે ક્યારે જ લગભગ હવે પા પાણી વગરના, બાકી હમણાં બધું પાયું કણવા દેવી એટલે એટલે એવું લાગીએ ને ઓર બે ક્યારે આપણે પાડી નાખીએ. બાકી આ નિર્ણય ખૂટે નહીં, આપણે ટૂંકમાં મલક થઈ જાય આમાંથી. એટલે જરાક ધૂળ કરવામાં વાર લાગે, ઝડપ નહીં ભેગી ના થાય, પણ પાછી કંઈ ઉપાધિ ન મળે આમાંથી કળસા વીણવાની કંઈ. એવું બધું છે. આજનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ પૂરું.
અહીંયા આપણે કાબુલી ચણા મસ્ત મજાના થઈ ગયા ખાવા જેવા, અને અહીંયા બેસીને ખાવાની મજા અલગ જ આવે ટૂંકમાં. તાજા તાજા હે ને, થોડાક ખાઈ લઈ તાજા હાંજ પડી જાય. અને જો આવા દાણા મોટા મોટા નીકળે ને, આ હજી ઝીણકો હે, અમુક અમુક ભરાણા જે દાણા કાંઈ વગર ધરાય નહીં ને મજા જ એવા ખાવાની મજા જ એવા રાખે. જો હે ને, તો થોડાક ચણા હું ખાઈ લઉં. અને તમારે જો ઓલા વિડીયો જોવા હોય, આપણે બોર જોવરાવ્યો હતો ને બોર કરાવ્યો હતો, એ વિડીયો આપણે જૂની ચેનલમાં હે. વ્લોગ લગભગ હું બે અઢી વર્ષ ત્યાં બનાવું હું, તો આ આ ચેનલ તો આપણે હમણાં થોડોક છ મહિના જેવું થયું હે, છ મહિના નહીં થયું હોય. પણ જૂની ચેનલમાં હે ને વિડીયો બંધ કરી દીધા, હવે આમાં મૂકું હું. એ વિડીયો જૂની ચેનલમાં હે, તમને ઉમ ના જડે ને તો આપણે એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન કહેવાય, શું કહેવાય, એમાં નાખી દઈ બે વિડીયોની, ત્યાં જઈને જોઈ લેજો. અને આ વિડીયો હું કરી નાખું પૂરો, કેવોક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.